નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે અને હું છું આપણો મિત્ર કંચન પરમાર. વડોદરામાં અત્યારે આપ સૌ જાણો છો કે નશાના કારોબાર પર પોલીસની ચાંપતી નજર છે. એ પછી દારૂનો વેપલો હોય, ડ્રગ્સ હોય, ગાંજો હોય કે ચરસ હોય, તો અત્યારે PCBએ એક રેડ કરી અને રેડ દરમિયાન જે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે તેની વિગતે વાત કરવી છે. ફોર વ્હીલ ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી સપ્લાય કરનાર બે વ્યક્તિઓને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર PCB. આ PCB સ્ક્વોડ દ્વારા વાત કરવામાં આવે તો પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તેમને તેમના માણસોને કડક સૂચનામાં કહી દીધેલું છે કે વડોદરા શહેરમાં દારૂની હેરાફેરી થતી હોય, દારૂનો જથ્થો ઉતરતો હોય અથવા તો દારૂનું વેચાણ થતું હોય, એ સમગ્ર મામલે વડોદરા શહેર PCB કટિબદ્ધતાથી કામ કરી રહી છે. તેને અનુરૂપ એએસઆઈ દેવેન્દ્ર ચંદ્રકાંત અને એએસઆઈ દીપેશસિંહ નરેશસિંહ નાઓને સંયુક્ત બાતમી મળી હતી કે એક સફેદ કલરની હુન્ડાઈ ક્રેટા ગાડી, જેના આગળના ભાગે રજિસ્ટર્ડ નંબર નથી, પાછળના ભાગે RTO number GJ 01 RS 9468નો છે, તે ફોર વ્હીલ ગાડીમાં ઇંગ્લિશ દારૂ ભરી બે વ્યક્તિઓ વડોદરા શહેરમાં વાઘોડિયા ચોકડીથી પ્રવેશ કરવાના છે. આ પોલીસને આ બાતમી મળે છે અને આ બાતમીના આધારે હવે PCBની ટીમ ત્યાં રેડ કરવા જાય છે. રેડ દરમિયાન તેમને જોવા મળે છે ત્યારે વાઘોડિયા ચોકડીથી પ્રવેશ કરવાના હોય, આ પ્રવેશ દરમિયાન આ દારૂ સચિન ઉર્ફે સળંગ રહે બાપોદ, વડોદરા શહેર જે પહોંચાડવાનો છે, તે થોડી જ વારમાં તેઓ અત્યારથી પસાર થનાર છે. જે હકીકતને આધારે માહિતીવાળી જગ્યાએ વોચ રાખી રેડ કરતા ફોર વ્હીલ ગાડીમાં દારૂ ભરી આવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે વ્યક્તિઓને શોધી કાઢી કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા વડોદરા શહેરમાં હવે પ્રોહિબિશન, ચરસ, ગાંજા અને ડ્રગ્સ જેવા વ્યસનથી યુવાનો આ દૂષણથી દૂર રહે તેના માટે તેમના તાબાના માણસોને કડક સૂચના આપેલી છે અને તેના અનુરૂપ જ આ સમગ્ર કાર્યવાહી થઈ રહી છે. તો આપની આજુબાજુમાં પણ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય, એટલે કે દારૂ જુગાર ચાલતો હોય, કોઈ દારૂ વેચતું હોય, ડ્રગ્સ વેચતું હોય, ગાંજો વેચતું હોય, તો આપ નજીકની પોલીસની જાણ કરજો અથવા તો જન અર્પણ ન્યૂઝની ટીમને સંપર્ક કરજો. તો પકડાયેલા આરોપીના નામ સરનામા છે ભરતભાઈ નંદુભાઈ રાઠવા, રહે ગામ રંગપુર, પટેલ ફળિયું, હાટ બજાર, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. દિલીપભાઈ જયંતિભાઈ રાઠવા, રહે ગામ કાછેલ, નિશાળ ફળિયું, પ્રાથમિક શાળાની બાજુમાં, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. અને આ દારૂનો જથ્થો ભરી આપનાર સચિન ઉર્ફે સળંગ, રહે બાપોદ, જે દારૂનો જથ્થો મંગાવનાર, આ બધાની તપાસ હવે ચાલુ છે. તો જે ભારતીય બનાવટનો જે ઇંગ્લિશ દારૂ છે તેમાં કુલ 1206 ટીન બિયરના છે, જેની કિંમત રૂપિયા 3,00,720 રૂપિયા છે. એક મોબાઈલ જેની કિંમત 5,000 રૂપિયા છે. એક ફોર વ્હીલર કાર છે જેની કિંમત 6 લાખ રૂપિયા છે. આમ ટોટલ 9,05,720નો PCB દ્વારા મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહેજો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર.